બધા બહાર વહી આવો.
અહીં
બિંદાસ બોલાય લે બધા એને અંદર ને 100 નંબર પર ફોને કરે.
ભાઈ, તમારે હવે ચર્ચા થઈ ગઈ પૂરી?
અમારી ચર્ચા નહીં, અમે અમારે આને હા તો વાંધો નહીં, તમે તમારું કામ કરો તમ તારે, અમે અમારું કામ કરીએ છીએ.
બસ, તો હવે મને કામ કરવા દો, બરાબર?
હા વાંધો નહીં. હા, એક ટીઆરબી જવાન without uniform, without number plate.
જા ભાઈ, એવા પૂછો ગાડી
કોણે ગાડી પકડી હતી ભાઈ?
પકડી ભાઈ, મેં પકડી. એ તો ખાલી એને બોલાવ્યો ને મેં પકડી.
સાઈડમાં તો લેવડાવ્યું કે નહીં?
કોઈ સાઈડ પર લઈ ગઈ.
સાઈડમાં કોને કઈ રોડ ઉપર વચ્ચે આવીને, રોડ ઉપર વચ્ચે આવીને સાઈડમાં કોને કઈ, સાઈડમાં કોને કઈ?
કોઈ ગલતી નહીં, બોલાવ્યું ખાલી.
સાહેબ આવે તો વચ્ચે હે કોને તો તું તો તને
એટલે તમે બૂટ બૂટ, એટલે તમે બૂટ બૂટ પહેરીને હું કઈ તમે ડિસ્ટર્બ વાળાની ઓળખાણ આપો છો?
ને અહીંયાથી બોલાવ્યું મેં. અરે ભાઈ, મારી વર્દી ફાટી ગઈ છે.
વર્દી ફાટી ગઈ છે, આવી રીતના ગાડી પકડવાની છે બધાની?
વર્દી નહીં, કોઈ કીધું વર્દી પકડી.
તમને કોણે ઓથોરિટી આપી?
મેં વર્દી
છો, બરાબર છે. તમે તો ટીઆરબી માં છો.
ઓથોરિટી કોણે આપી?
બરાબર યાર, મેં તો કીધું ઉપર પોલીસ પાછું
હા, તો ટીઆરબી માં ઓથોરિટી કોણે આપી ટીઆરબી માં?
પણ કોઈ પકડી અંદર
હા ભાઈ કે છે આ ચાર
ઉભા, એક માણસ સાચો,
બોલાવ્યું, તમે કીધું બોલાવ્યું.
ચાર તમે ગાડી ઊભી રાખીને ગયા, ચાર
એક માણસ સાચો, પાંચ ખોટા એમ
એ તો કે જ ને બધા,
જણા છો.
કેમ કે અમે કાંઈ નથી કીધું ખોટું
તમે કહો તો કે જ ને પછી તો
આ સાહેબ પોતે એમ કહે છે કે મારી મદદ કરતા હતા.
બોલમાં, અમે તો પછાડી આવ્યા, બરાબર?
આ સાહેબ એમ કહે છે કે મદદ કરતા હતા,
મદદ એ મારી હારે નોકરીમાં છે ભાઈ,
બોલાવ્યું ખાલી.
પણ
મદદ મારી
હેલ્પ કરતા હતા.
નોકરીમાં છે સાહેબ, તમે એમ કહો
હારે નોકરીમાં છે.
હતા ભાઈ પકડીને લાવ્યા ને
આને ઓથોરિટી આપી છે, તમે નોકરીમાં છે ઓથોરિટી આપી તમે એને આ ગાડી
મારી હારે નોકરીમાં તો રહેવાનો જ ને. શેની ઓથોરિટી?
ગાડી પકડવાની.
પકડવાની, આ પાંચ જણા ખોટા, આ તો કેમ ગાડી પકડે છે?
ગાડી પકડવાની ઓથોરિટી એને કોઈ આપેલી જ નથી ભાઈ.
તો એની ઉપર કાર્યવાહી થાય ને,
ના ના, એ હું છું ને, અહીંયા
જવા દે
એની માથે કાર્યવાહી થાય કે નહીં?
હું છું ને.
અલે 100 નંબર પર ફોન કરી દે ભાઈ, આને જમા કરાવી દે.
કરી દો ને ભાઈ, ફોન કરી દો ને તમે, એટલે એ આપણે
હા વાંધો ને તમ તારે કરાય લે, બોલાય લે. આ પાંચ જણા બોલાય લે.
ના ફોન નંબર પર વાત કરી ને કરો ને.
હા કર કર. Hello hello hello, હલો, આમાં કઈ સંભળાતું નથી. બોલાય લે.
હાલો, તમારે આમાં નાખો.
એટલે.